રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. જો અત્યારે વાગી ગયા છે 8:30 અને આજે પાછું ટમેટા ઉતારવાનું ચાલુ કીધું હે. અડધા તા પરમદી ઉતરી ગયા તા ને અડધા હવે આજ ઉતારવાના હે, કેમ કે કાલ તા માતાજી ગયા તા હલીને એટલે ઉતાર્યા નહોતા. હવે વળી કીધું કે આજે હવે ઘણા પાકી ગયા હે એટલે આજ ઉતારી લઈ. જો બાજુ તો ઉતરી ગયા હે આમાં, હવે આ બાજુ હે. ટમેટા ઘણા પાકી ગયા હે. ટમેટા ઘણા પણ ભાવ નથી. કેટલા ઉતર્યા મમ્મી અત્યારે?
આટલા જ વધ્યા, નવ હે. ઉતાર લઈ જે આવી. આના તો ઉપડી આવે રોપના તા. રોપના તો ઉપડી આવે. એ તા ઉવા થઈ ગયા તડકા.
ચાંદી પડી ગઈ હે.
ભાવ નતો એટલે ઉતારે નહીં.
ભાવ નતો એટલે નતા ઉતારે. જો આટલામાં તા વચ્ચે ગાય યારું લઈ લીધા હે છોડવા. હવે ઢોરે ને જો મેં દેવા પડશે. કીધું કે હવે ઉખેડતા આવી એક પાસેથી. તો કાલ આટલામાં ઉખેડ્યા, હવે આજ વીણાઈ જશે એટલે હવે બધાય ઉખેડાતા આવશે. તો ઉમાં કણે થોડાક પડ્યા ઢગલો, ઘણા તો હજી નથી ઉતર્યા, હમણાં જ હે એટલે. હલો, તો અત્યારે વાગી ગયા હે 10:30 અને આપે આવી ગયા હે ચચરે. પપ્પા જો એડા ઉતારે હે, ઉમાં કણે ચાઈ દેવા.
એડા ખેડવામાં ઉતારવા.
ખેડવામાં ઉતારવા આયા, ઓમ નહીં.
મછરી જોતા પણ આ લોહી પીવે યાર, વરસાદ વરે વરસાદ.
આ આખે આખા લુગડા ભરાઈ ગયા હે.
આ શું ફેલાણા નહીં ને એડા, બકરી વાળા ફ્રી નહોતા અત્યારે. પેલી ગયા ને તો થયું જ ઘણો. કે 4-5 દી આવશો ને, 4-5 દી બાદ જોશો તો હુકાઈ ગયા એમ, આપણે પાયું નહીં.
મછરી બોરી ઉડે.
થાય અડધું. જેમ આપણે વાયા હતા ને એમને એમ જ ખેડવા પડશે.
અડધા અડધા નહીં?
કેમ કે આ બાજુ વહેલું પી ગયું અને ઉ બાજુ નીલું થાય હજી. હમણાં પાઈ હોય ને 2 દી થયા.
જો તો મછલી ચોટી હે.
મછલી આમ પડી. હા, ઉમાં ઉડે રહી તો. થેલીઓ રોજ છે ને તો બે બાજુથી આવે.
હા, ટ્રેક્ટરમાં એટલી ઉડે. આખે આખે કિસ્સો ભરાઈ ગયા, કિસ્સોનો તો વાળ શીખે ભરાઈ ગયા ભાઈ. હલા તો હવે ચાય પી લીધી હે અને ફરી પાછું આપણે એડા ઉતારવાનું ચાલુ કરી દીધું હે. જો પપ્પા ને એડા ઉતારે ટ્રેક્ટરથી. અડધે અડધે જ ઉતારે, કેમ કે ઉપા હે ઉ બાજુ કાલે જ પાણી પાયું એટલે નીલું થાય. એટલે જો એક જણાને તો વાહે બેહવું પડે હે તો વજન થાય, નકા ઉપડતું હવે. અને વિદિત ને જયો ગયા પાણી ભરવા. હેલો, તો અત્યારે વાગી ગયા હે 4 અને જો આપણા ટમાટા ઉતરીને થઈ ગયા કમ્પ્લીટ અને હવે ભરવાના ચાલુ થઈ ગયા હે ટમેટા. વિદિત કે કિશુ અહીંયા વીણતે વીણતે ટમેટા ખાય, તે ખાય તા ખરો ને બચારો, આવડા હામે પડે તો લીવ ને ખાઈ લે. ખાધાનું થાય.
ખવા એટલા ખાવા, બાકી વેચી નાખો. બાકી.
જો હજી એટલો ઢગલો બાકી હે.
ઢગલો તો ઘણો હે, પણ બગડેલા બધા.
હે બગડેલા. જો ત્રણ બોક્સ ભરાઈ ગયા હે.
ઝપાટે દઈ તો રૂપિયા ભેગા થાય ને પાછા.
હા, આવો. ઝપાટે દઈ ઝપાટ રૂપિયા ભેગા થાય.
થઈ પડે.
થોડું ના ભલ્યું હો.
હા, ભાવ નથી. ટમાટા ઘણા હે પણ ભાવ નથી રહ્યો બા.
તો બબી માં કડે ગોલ ઘમેલું લઈ લે, એમાં રાખતો હતી.
લે બધો ઢગલો ના કરી નાખતો એક ભેગો.
ચાલો ભાઈ, હવે ટમેટા સાફ કરી આવી જાઓ, જેને ખાવા હોય ટમેટા સાફ કરવા હોય.
હા.
જો અહીંયા કરી રહ્યા, સાફ કરી કરીને જે બધા જઈ અને રાખતા આવી ગમેલામાં અને ટમેટા ખાતા આવી.
જો અપ્પાએ આ કેમ અલગ રાખ્યો ઢગલો?
મોટા.
મોટા. અને આ મિક્સ, આ મિક્સમાં હાલે બધો ભાઈ.
તો મિત્રો, વાગી ગયા અત્યારે 6:30. આપણે ટમાટા ભરવાના હતા, બોક્સ ભરી લીધા ને ગાડી આવી હતી, ગાડી અત્યારે ખણી ગઈ ટમાટા. ટમાટા કાલે ચાલુ કીધા હતા ને આજે પૂરા થઈ ગયા, કેમ કે હવે ખાસ કાંઈ હે એની અંદર, બધા પાકીને અંદર પચકી ગયા, હુકાઈ ગયા. હવે એવા કાંઈ હાલે નહીં, કેમ કે ભાવ હતો નહીં એટલે પહેલાં આપણે ઉતાર્યા નહીં. હવે એમને અંદર ઝાડમાં હુકાઈ ગયા. ભાવ નહોતો એટલે પછી ઉતારવાનું કંઈ મન થાય નહીં. તો હમણાં વળી બે દી થાય એમ થયું કે હાલો થોડાક ઉતારી લઈ. પાકલ વધારે દેખાતા હતા, પણ એટલા કાંઈ નીકળ્યા નહીં, કેમ કે જો હજી અંદર એમને પડ્યા બધા. હજુ અંદર બધા તમે પાકલ તે દેખાતા હશે, પાકી ગયા બધા, એમને હુકાઈ ગયા ઝાડમાં, કેમ કે પછી પાણી વગર ટકે નહીં ને. એવું હોય ને. અત્યારે વિદિત ખેડે દાંતી. આમાં આપણે એડા ઉતાર્યા હતા, એડા હતા આપણા આમાં, એટલે એડા ઉતરી ગયા કે નકર હુકાઈ ગયા છે. દાંતી કાઢીને પ્લાવ મારવાના, એટલે બે ફેર આડી અવળી દાંતી કાઢી લઈએ આમ, એટલે પછી પ્લાવ ખેડાઈએ, વાંધો ના આવે. અત્યારે બાપા વારે તલીમાં પાણી. પહેલાં હું વારતો હતો, પણ પછી કે તું બોક્સ ભરાવતો. બાપા હું પાણી વારે ને હવારના આપણે ગયા હતા આપણા ખેતરમાં એડા હતા, એ રાપથી ઉતારવા એડા. થોડાક આપણે 12 વાગે ઉતારે, બાકી તો પછી રોટાવેટર મારી દેવાનું હોય. જો અહીંયા દાંતી કાઢે રહ્યો, દાંતી ખેડવાનું ચાલુ અત્યારે. તો હું બે વાર આડી અવરી કાઢી નાખતો રહ્યો, ઢેફા ના ઉપડે, પછી પ્લાવ કાઢવો હોય ને તો. એટલે અત્યારે દાંતી કાઢે. ખેડાઈએ તો અમુક વળી ઢેફા ઉપડી ગયા હતા હોય આવા તો.
બીજી ફેરા ખેડાશે ને એટલે મસ્ત થઈ ગયા છે, વાંધો નહીં આવે.
તો ઘણા મિત્રોની કમેન્ટ હતી કે ક્રિયાબેનનું રિઝલ્ટ કેવું આવ્યું, તો ક્રિયાબેનને જ આપણે પૂછી લઈએ કે ક્રિયાબેનનું કેવું રિઝલ્ટ આવ્યું હોય.
તો ભાઈ, રિઝલ્ટમાં તા મારા 79.1% આવ્યા હે, એટલે રિઝલ્ટ તો આમ તો બરોબર જ કહેવાય, 79.1. અને સ્કૂલમાં જોવા જઈએ તો મારો સાતમો નંબર આવ્યો હે અને આમ 2-3 ટકે સારું રહી ગયા, નકર મારો ત્રીજો નંબર આવત, પણ 2થી 3 ટકા ઓછા હતા એટલે સાતમો આવ્યો હોય. અને એમાં એ ઇંગ્લિશ વિષયમાં થોડુંક માર્ક્સ ઓછા આવ્યા, નબળા હે ઇંગ્લિશ વિષયમાં, કેમ કે પેપર એટલું સારું નહોતું ગયું ઇંગ્લિશનું.
કયા વિષયમાં થોડો ઓછો આવ્યો?
અને જો હવે આપણે જાશું 11મા ધોરણમાં, તો મારા હિસાબથી તો આ રિઝલ્ટ મને બરોબર લાગે 79.1%, પણ તમે કમેન્ટ કરીને કહેજો કેવો રિઝલ્ટ બરોબર હે કે નથી. બધાને કમેન્ટ વાંચું એટલે કમેન્ટ ખાસ કરજો, અમેને ખબર પડે. અને હવે હાલો, તો વિડીયોમાં આવ્યા હો, પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવા વગર જાતા જ નહીં, સબસ્ક્રાઈબ કરતા જાજો ખાસ ખાસ ને ખાસ. અને ચેનલમાં પહેલી વાર સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો. હાલો, તો મળશું કાલે નવા બ્લોગમાં.
કે આપણું કે વોચ ટાઈમ પૂરું થાય.
હા, વોચ ટાઈમ હવે પૂરું થાય છે.
સબસ્ક્રાઈબર ઘટે.
સબસ્ક્રાઈબર ઘટે છે, તો સપોર્ટ કરજો ભાઈ, થોડાક સબસ્ક્રાઈબર વધારાવો.
અને સબસ્ક્રાઇબના રૂપિયા પડતા નથી.
નથી, એ બધાને ખબર, પણ સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. હાલો, આપણે મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.